મારો શાકભાજીનો બિઝનેસ છે, પણ શાકભાજીના બિઝનેસમાં ભરવા માટે, સામાન ભરવા માટે હવે મારે એક રિક્ષા લાવવી છે ને એમાં પણ સેકન્ડમાં, એમાં પણ ટુ સ્ટોક હોય તો વધુ સારું રહે. તો હું તમારા માટે B S six two stroke rickshaw, four stroke rickshaw અને મારી પાસે એ એ રિક્ષાઓ આવી છે ને જે જે રિક્ષાઓ જોઈને તમે આમ કહેશો કે આમાંથી એક તો લઈશ હું, અને મારે જરૂર હતી એ જ રિક્ષા તે બતાવી છે. તો આજે હું તમને બેસ્ટ બેસ્ટ સારી સારી રિક્ષાઓ બતાવવાનો છું. તમારે આ વીડિયો એન્ડ સુધી જોવાનું છે, કેમ કે છેલ્લી એ રિક્ષા છે ને એ તમને ફાયદો થવાનો છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી રિક્ષાઓ, જેને અમારી ચેનલમાં આવ્યો હોય પહેલી વાર અને જેને ગાડીઓ ગમતી હોય, સેકન્ડ હેન્ડ વસ્તુ આવે છે સારી સારી કન્ડિશનવાળી, એમાં પણ આપણી જોડે આવે ને એ એવી ક્વોલિટીવાળી વસ્તુ આવે ને જે બીજા કરતાં સારામાં સારી હોય છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ અને હવે તમને રિક્ષા બતાવવા જઈ રહ્યો છું. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશન બેસ્ટ ગાડી તમારા માટે લાવ્યો છું. આ રિક્ષા બે હજાર ઓગણીસ મોડલ છે આ, અને આપણે કેટલામાં આપવાની છે ખબર છે? એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં. ટુ સ્ટોક છે, બજાજ ઓટો રિક્ષા છે. ફોટા તમે જોઈ શકો છો, ફોટામાં તમને પસંદ આવશે જ. અને હા, આની પ્રાઇઝ ફિક્સ રાખેલી છે, એટલે ભાવમાં ઉપર નીચે નથી થવાનું. પણ તમારે આ કન્ડિશનવાળી સારી, એમાં પણ ટુ સ્ટોક, એક જ ભાવની ગાડી, લોકેશન પણ તમને અમદાવાદ જોવા મળશે અને હા, સારી કન્ડિશન છે. તો આ તમારે લેવી હોય બે હજાર ઓગણીસ મોડલની તો આવીને આંટો મારી જજો, ચેક કરી જજો અને તમે તમારા બિઝનેસની શરૂઆત કરો. આજથી જ શરૂઆત કરી નાખો, કેમ કે આવી ગાડીઓ તમને આવી રિક્ષાઓ નહીં મળવાની. અને આના ત્રણે ત્રણ ટાયર છે, બેસ્ટ છે, ટાયર સાચવેલા છે, નવા છે, એટલે ટાયરમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો સાચવેલી સંભાળેલી રિક્ષા છે ને લેવા માટે તમે મને જલ્દીથી ફોન કરજો. હવે આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રિક્ષા એક લાખ ચાલીસ હજાર. આ રિક્ષા એક લાખ ચાલીસ હજારમાં તમને આપી દેવામાં આવશે. સારામાં સારી રિક્ષા છે, જોઈ શકો છો. આ રિક્ષાના કાગળિયાની વાત કરીશ, કમ્પ્લીટ છે કાગળિયા, વીમો પાર્સિંગ કમ્પ્લીટ છે, ટુ સ્ટોક રિક્ષા છે, પેપર બધા કમ્પ્લીટ છે અને તમને એક ચાલીસમાં પડવાની છે. મોડલ બે હજાર સત્તર, અમદાવાદમાં પડી છે. લેવી હોય તો ફોન કરજો. ટાયર બાયર તમે જોઈ શકો છો, ટાયર કેવી રીતે છે. અને આવી ગાડી તમને બીજી ક્યાંય નહીં મળવાની. આવી ગાડી ઓફરમાં હોય છે અને ઓફરમાં મળે છે, તો લેવા માટે જલ્દીથી ફોન કરજો તમે મને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બજાજ ઓટો રિક્ષા, ખાલી પંચ્યાસી હજાર રૂપિયામાં તમને આપી દેવામાં આવશે. આ રિક્ષા અમદાવાદમાં પડી છે, બે હજાર તેર મોડલ, વીમો પાર્સિંગ ચાલુ છે, ગુડ કન્ડિશન છે ને મહેસાણાનું પાર્સિંગ છે આમાં. તો તમારે જોઈતી હોય તો કેટલી? ખાલી પંચ્યાસી હજાર રૂપિયા. જલ્દીથી ફોન કરજો તમે મને. ફોન કરવાનું ના ભૂલતા, કેમ કે આ ગાડી વેચાઈ જશે પછી નથી મળવાની. મસ્ત ગાડી છે, એમાં પણ તમને આટલા ભાવે મળે છે, આટલા ભાવે, વધારે પણ ભાવ નહીં લેવામાં આવ્યો તમારી જોડે. ચાલો બીજી બતાવું છું.
હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રીક્ષા બીએસ સિક્સ, ખાલી એક લાખ એંસી હજાર રૂપિયા, બે હજાર બાવીસ મોડલ. તમારે જોઈતી હોય ફિક્સ ભાવ રાખેલા છે આમાં એક એંસી. મોડલ બે હજાર બાવીસ, ત્રીજો મહિનો છે. તમારે જોઈતી હોય તો કન્ડિશન પણ સારી છે, કાગળિયા, રિક્ષાનું હુડ, પછી રિક્ષાની બોડી, ગેસની એવરેજ મસ્ત આપે છે. આ રિક્ષા તમે લાવશો તો તમે આરામથી હજાર રૂપિયા તો ક્યાંય ના ગયા તમે. અને રિક્ષા તો તમને ફાયદો જ કરાવશે, નુકસાન નહીં થાય, ટેન્શન ના લો, તમારે રિક્ષામાં ફાયદો જ થવાનો છે. હવે છેલ્લી બતાવી દઉં છું, સારામાં સારી અને ગુડ કન્ડિશનવાળી. હવે તમારા માટે લાવી છું આ ગાડી, પંચ્યાસી હજાર રૂપિયામાં વેચવાની છે. સીએનજી ટુ સ્ટોક રિક્ષા છે, બે હજાર અગિયાર મોડલ છે. આ પણ લેવી હોય તો અમદાવાદમાં જ પડી છે. અને હા, આ બધી ગાડીઓ બતાવી, કોઈ પણ એક રિક્ષા પસંદ આવી હોય તો લેવા માટે ફોન કરજો, જણાવજો. આ વીડિયો સારું લાગીએ ને તો પહેલાં તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.